માણાવદર પોલીસ સ્ટેશનમાં માણાવદર તાલુકાના ગૌરક્ષક દળના પ્રમુખ દ્વારા ફરિયાદ લખાવતા જણાવ્યું હતું કે તેઓ ગૌરક્ષક દળના પ્રમુખ હોય ગૌવંશની સેવા કરવાની તથા તેના ઉપર અત્યાચાર થાય તેની સામે હાલ રક્ષા કરે છે. આઠથી પંદર દિવસ પહેલા ગાયત્રી મંદિર વિસ્તારમાં રહેતા વિક્રમભાઈએ વાત કરેલ કે આ વિસ્તારમાં કોઈ અજાણી ઇસમોએ ફોર વ્હીલમાં બે ગૌવંશ ભરી ચોરી કરી લઈ ગયેલ છે. તારીખ ત્રીસ પાંચ બે હજાર સત્તરના રોજ સવારે ચાર વાગે ભરેલ અંગે વિક્રમભાઈ પોતાના ઘરની બહાર લગાડેલા સીસીટીવી ફૂટેજમાં આ વિગતો બહાર આવી છે. તે બતાવી જેમાં ફોર વ્હીલમાં ગૌવંશ ભરતા નજરે પડે છે,
છેલ્લા દોઢક વર્ષથી આ સેવા આપું છું. આ આ વિક્રમભાઈ ગાયત્રી મંદિર વિસ્તારમાં રહેલા વિક્રમભાઈ ડાંગરે મને જાણ કરેલી કે ગાયત્રી મંદિર વિસ્તારમાં થોડાક દિવસો પહેલાં અજાણ્યા શખ્સો કાર લઈને આવેલા અને બળજબરીથી બે વાછ નાના વાછ ગૌવંશને કારમાં લઈ જાય છે લઈ ગયેલ છે, જે સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલ છે. આવા બનાવો અવારનવાર બનેલા છે, જે અમને જે અમારી પાસે પ્રૂફ ન હોવાથી અમે કંઈ કાર્યવાહી કરેલ નથી. જે આ બનાવ છે સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલ છે, જે અમને જાણ થતાં અમે આ સીસીટીવી ફૂટેજ લઈને પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે.
ગાયત્રી મંદિર વિસ્તારમાં રહેતા દિલેશભાઈ નંદાણીયાએ આવી માણાવદર પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ નોંધાવી છે કે ગાયત્રી મંદિર વિસ્તારમાં આવી કોઈ અજાણ્યા માણસોએ ફોર વ્હીલમાં બે ગૌવંશને ભરી લઈ ચોરી કરી લઈ જઈ અને આ ફરિયાદ દાખલ કરેલ છે અને જેની તપાસ પોલીસ ચલાવી રહી છે.
આજે એક ધર્મગુરુ તરીકે હું એક ખેદની એવી લાગણી દર્શાવું છું કે આજે અમારા માણાવદર વિસ્તારની અંદર એક ગાયત્રી વિસ્તારની અંદર વિક્રમભાઈના સીસીટીવી ફૂટેજની અંદર અજાણ્યા શખ્સો કે જેને આપણે એવા હલકા શબ્દથી વર્ણવી શકીએ કે ખાટકી દરજાના માણસો ગૌવંશને બેરહેમીથી રાત્રે લઈ જઈ અને એના ઉપર જે શીત ગુજારે છે એ તો સીસીટીવી કેમેરો જોયો હોય ને ખ્યાલ આવે કે આ લોકો ગૌવંશ ઉપર કેટલી હદે કેવી રીતના એના ઉપર બેરહેમીથી એક્શન લે છે અને બેરહેમીથી જાણે કે એક આમ કહી શકાય કે જે રાક્ષસી કૃત્ય કહી શકાય એવા કૃત્યો કરી રહ્યા છે. આની જાણ થતા અમારા ગૌરક્ષાના પ્રમુખ દિલેશ નંદાણીયા એમને પોલીસ સ્ટેશને એફઆર કરાવી છે. અમારા વિસ્તારમાં આવા બનાવો ઘણી વખત બને છે, પરંતુ અમને દુઃખ એ થાય છે, એક ધર્મગુરુ તરીકે એવું દુઃખ થાય છે કે આમનું એક્શન કેમ લેવામાં આવતું નથી. સરકારે ઘણા ઘણા કાયદાઓની જાહેરાત કરી છે, પરંતુ આની અમલવારી એક હું દુઃખ સાથે કહું કે જેવી જોઈએ તેવી અમલવારી હજુ થતી નથી. આની અમલવારી થવી જોઈએ અને આવા નરાધમ માણસો ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. આવી ધર્મગુરુ તરીકે મારી લાગણી અને માગણી છે.
પરંતુ ચહેરા દેખાતા નથી, ગાડીની લાઇટમાં પડછાયો દેખાય છે. આ ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.